એસઓજીની ટીમે રામપુરામાંથી ઝડપી પાડેલા એક કરોડના ડ્રગ્સ મામલે ત્રણ મહિનાથી વોન્ટેડ આરોપી નેપાળથી surat આવતા એસઓજી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. લાલગેટ પોલીસ મથકની હદમાંથી એસઓજીએ સાડા ત્રણ મહિના પહેલા એક કરોડનું એમડી ડ્રગ્સ પકડી પાડ્યો હતો. આ ગુનામાં મુખ્ય આરોપી એવા મૂળ યુપીનો અને હાલ રામપુરા અખાડા સ્ટ્રીટ ખાતે રહેતો ડ્રગ્સ માફિયા શહેબાજ આલમ ઇરશાદ હુસૈન ખાન ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. તો આરોપી સુરતથી ભાગી નેપાળ પહોંચી ગયો હતો અને હાલ મામલો શાંત થયો હોય તેમ લાગતા તે નેપાળથી પરત surat આવ્યો હતો, જેની જાણ થતાં જ એસઓજીની ટીમ વોચ ગોઠવી આરોપી શહેબાજને ઝડપી પાડી તેનો કબજો લાલગેટ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
ગત વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એસઓજીએ બાતમીને આધારે એક એમડી ડ્રગ્સનો કેસ કરેલો, જેની ડ્રગ્સની કિંમત ટોટલ એક કરોડ રૂપિયા થતી હતી. અગાઉ જે છે એ આની અંદર સાત આરોપીઓ પકડી લેવામાં આવે છે. ગઈકાલે આ જે સાત આરોપીઓ ઉપરાંત જે મુખ્ય આરોપી છે મોહમ્મદ કાસિફ, કે એની સાથે જે આ જે ખેપ મારવા આવેલો અને ત્યાંથી બેગ ફેંકીને ભાગી ગયેલો, તેનું નામ છે શાહબાજ આલમ ખાન, કે જે લાલગેટ પોલીસ પાસે તપાસ હતી ને એને પકડી લીધો છે અને ઝડપી પાડ્યો છે. આ જે શાહબાજ આલમ ખાન છે એનો રોલ એ હતો કે કાશિફની જોડે ટ્રેન મારફતે મુંબઈથી એમડી લઈને અહીંયા આપવાનું કામ કરતો હતો અને એક ટ્રીપના એને અંદાજિત પંદરેક હજાર રૂપિયા મળતા હતા. અને આ ઉપરાંત એ પણ માહિતી મળેલી છે કે પોતે પણ એમડી ડ્રગ્સનું સેવન કરે છે, એટલે આ કામ એ કરતો હતો. જે તે વખતે એસઓજીના કર્મચારીઓ જાની આની ઉપર વોચમાં હતા અને આ જે ડીલ થવાની હતી ત્યારે ત્યાં કાશિફ અને શાહબાજ આલમ બંને સાથે જ હતા. ત્યારે પોલીસે રેડ કરી, એ દરમિયાનમાં એ બેગ ફેંકી અને ભાગી ગયેલો અને જે સીસીટીવીમાં પણ કેદ થયેલું છે અને સીસીટીવી પણ આ કેસની અંદર પુરાવા રૂપે રાખેલા છે.